હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું પાણીપુરીની પૂરી. આ પૂરી આપણે માર્કેટ કરતાં ચોખ્ખી અને ઘણી બધી સસ્તી ઘરે જ બનાવી શકીએ છીએ. તો તમે જો અવાજ હું તમને સંભળાવું છું, જો એકદમ ક્રિસ્પી, તળિયા પછી પણ એવી ને એવી આ પૂરી ક્રિસ્પી રહેશે. તમે આને ગમે એટલો ટાઈમ રાખશો તો પણ આ પૂરી એકદમ ક્રિસ્પી જ રહેશે. તો માર્કેટ કરતાં આપણે આને ઘણી બધી સસ્તી બનાવી શકીએ છીએ. એક કપ ઘઉંના લોટમાંથી અહીંયા મારે 90થી પણ ઉપર પૂરી બનીને તૈયાર થઈ છે અને પરફેક્ટ પૂરી બનાવવાની બધી ટિપ્સ આપણે આ વિડીયોમાં જોઈશું. એકદમ ક્રિસ્પી અને બલૂનની જેમ ફૂલેલી પૂરી આપણે અત્યારે આ વિડીયોમાં બનાવશું. અને જો તમારી પૂરી ફૂલતી હોય પણ પછી પાછળથી તે સોફ્ટ થઈ જતી હોય તો વિડીયો તમે પૂરો જોજો, જરા પણ સ્કીપ નહીં કરતા. અને હારે આપણે પાણીપુરીનું એકદમ તીખું ચટપટું પાણી બનાવશું અને તે પાણીપુરીનો મસાલો પણ બનાવશું. તો કંઈ જ પણ આપણે બહારથી લાવવાની જરૂર નહીં પડે. તો ચાલો આપણે જલ્દી જલ્દી બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીંયા મેં પહેલાં આપણે પાણીપુરીનો લોટ બાંધશું પૂરી માટેનો. તો અહીંયા મેં એક કપ લીધો છે, તેમાં મેં પોણો કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. જે નોર્મલ આપણે રોટલી બનાવીએ છીએ ઘઉંનો લોટ, એ જ ઘઉંનો લોટ અહીંયા મેં લઈ લીધો છે રોટલી માટેનો. અને જે કપ આપણે પોણો કપ લીધો છે અને જે બાકીનો કપ બચેલો છે તેમાં આપણે રવો એડ કરશું. તો ફૂલ કપ આપણે ભરી લેવાનો છે. પોણો કપ આપણે લોટ લઈશું અને બાકીની જગ્યા વધી છે તેમાં આપણે રવો એડ કરી દેવાનો છે. અત્યારે મેં ઝીણો રવો એડ કર્યો છે, તમે અહીંયા જાડો રવો પણ એડ કરી શકો છો. બંનેને આપણે સરસ એવું પહેલાં તો મિક્સ કરી લઈએ, રવાને અને લોટને. અને પછી આપણે તેમાં જો અહીંયા હું ખાસ જોવાની વસ્તુ છે, આ ખાસ એક ટિપ્સ છે, તેમાં આપણે સોડા એડ નથી કરવાના અને પાપડ ખાર એડ કરવાનો છે. જે નોર્મલ આપણે પાપડ બનાવતી વખતે એડ કરીએ છીએ પાપડ ખાર, તે અહીંયા 2 ચપટી જેટલો મેં એડ કરી દીધો છે. બધું સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે અને આપણે આનો એકદમ કઠણ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. જો સોડા એડ કરશું તો પૂરી આપણે તળાયા પછી સોફ્ટ થઈ જશે. તો સોડા આપણે અહીંયા બિલકુલ એડ નથી કરવાના અને પાપડ ખાર જ એડ કરવાનો છે. એ પણ આપણે અહીંયા 2 ચપટી જેટલો જ એડ કરશું, વધારે એડ કરવાની કોઈ જ જરૂર નથી. અને લોટને આપણે એકદમ કડક બાંધીને તૈયાર કરવાનો છે. ખાસ આપણે અહીંયા ધ્યાનમાં રાખવાનું છે કે આપણે જે ઘઉંના લોટની પૂરી બનાવીએ છીએ તેનો લોટ આપણે એકદમ ટાઈટ બાંધવાનો હોય છે, કડક બાંધવાનો હોય છે. આપણે જે રવાની પૂરી બનાવીએ છીએ, સૂજીની પૂરી, તેનો લોટ આપણે એકદમ ઢીલો રાખતા હોઈએ છીએ, પણ અત્યારે આપણે આનો લોટ એકદમ ટાઈટ રાખવાનો છે, તો જ આપણી પૂરી એકદમ ક્રિસ્પી બનશે. તો આવી રીતે સરસ એવો લોટને આપણે મસળી લેવાનો છે અને આને આપણે હવે ઢાંકી અને અડધી કલાકનો રેસ્ટ આપવાનો છે, જેથી કરીને આપણે જે રવો એડ કર્યો છે આમાં એ સરસ એવો ફૂલી જાય અને લોટ સરસ એવો સેટ થઈ જાય. તો જો હું તમને બતાવું છું કે લોટ મેં અહીંયા કેટલો કઠણ બાંધીને તૈયાર કર્યો છે. જો આપણે જે ભાખરી બનાવતા હોય અને કેટલો લોટ કઠણ હોય એટલો લોટ આપણે અહીંયા કઠણ બાંધવાનો છે. તો આપણે હવે તેની પર એક ભીનું કપડું ઢાંકી દઈએ અને આને અડધી કલાક માટેનો રેસ્ટ આપી દઈએ. ત્યાં સુધીમાં આપણે પાણીપુરીનો મસાલો બનાવી લઈએ, કારણ કે પાણીપુરી તો બનાવીએ જ છીએ, તો આપણે મસાલો પણ શું કામે બહારથી લાવીએ, તો જલ્દી જલ્દી મસાલો બનાવી લઈએ. તો એના માટે 2 ચમચી જેટલું મેં જીરું લીધું છે. જીરું શેકાઈ જાય પછી તેમાં થોડા મરીના દાણા અને 5થી 6 જેટલા લવિંગ અને 4થી 5 જેટલા સૂકા મરચાં એડ કરી દઈએ. અને ગેસની ફ્લેમ આપણે આ બધું એડ કરતી વખતે બંધ રાખવાની છે. માત્ર જીરું શેકાઈ જાય ત્યાં સુધી જ આપણે ગેસની ફ્લેમ ચાલુ રાખવાની છે. અને પછી તેને ઠંડુ કરી અને એક મિક્સરના જારમાં લઈ લેવાનું છે. તેમાં 2 ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે, 2 ચમચી જેટલું સંચળ લેવાનું છે અને સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું એડ કરી દેવાનું છે. આને આપણે હવે પીસી લઈશું. તો આનો આપણે એક આવો પાવડર બનાવી લીધો છે. સાવ મેં પાવડર પણ નથી બનાવ્યો અને સાવ અધકચરો પણ નથી રાખ્યો. તમે જોઈ શકો છો આવો થોડા થોડા તેમાં આપને ટુકડા દેખાય છે મરચાના, એવી રીતે આપણે તેને પીસી લીધું છે. તો આ એક આપણો પાણીપુરીનો મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે પાણીપુરી માટેનું એકદમ તીખું ચટપટું પાણી બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા ધાણા, ફોદીનો, આદુનો ટુકડો અને મરચાં લીધા છે. તો પહેલાં આપણે અહીંયા એ જ મિક્સરના જારમાં ધાણા એડ કરી દેવાના છે. અહીંયા આપણે ફોદીના કરતાં ધાણા ડબલ લેવાના છે, કારણ કે ફોદીનાનો ફ્લેવર એકદમ સ્ટ્રોંગ હોય છે, એટલા માટે આપણે ફોદીનો અડધો લઈશું, એના કરતાં ડબલ આપણે અહીંયા ધાણા લેવાના છે. અને એક ટુકડો આદુનો લીધો છે, તેને આવી રીતે ઝીણું ઝીણું કટ કરી અને આપણે મિક્સરના જારમાં એડ કરી દઈશું. અને હવે આપણે આમાં આંબલી મેં લીધી છે, એક લીંબુ જેટલી મેં આંબલી અહીંયા લઈ લીધી છે. જો તમારે આંબલી યુઝ ન કરવી હોય તો તમે અહીંયા લીંબુનો રસ પણ એડ કરી શકો છો, પણ હું અહીંયા ખાટું અને તીખું અને ગળ્યું બંને પાણી બનાવું છું, એક જ હારે એક જ પાણી હું બનાવવાની છું, એટલા માટે હું આંબલી અત્યારે જ એડ કરી દઉં છું. અને તેમાં હું 2 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરું છું. તમે અહીંયા ગોળ પણ એડ કરી શકો છો. અને જો તમારે બે પાણી બનાવવા હોય, ગળ્યું અને તીખું, તો તમારે આંબલી અહીંયા એડ નથી કરવાની અને બાકીનું બધું બધાને પીસી લેવાનું છે. તો ગળ્યું પાણી આપણે અલગથી બનાવવાનું રહેશે, પણ અહીંયા હું એક જ પાણીમાં બધા ટેસ્ટ આવી જાય એ રીતે બનાવું છું, એકદમ ઇઝી બની જાય છે એટલે. તો આને આપણે એક સરસ એવી પેસ્ટ બનાવી લીધી છે અને આપણે હવે આને ગાળી લઈશું, કારણ કે આંબલી એડ કરી છે તો થોડા રેસા આપણે એમાં રહી ગયા હશે, તો આપણે રેસા નીકળી જાય એના માટે આપણે બધું પાણી સરસ એવું ગાળી લીધું છે. તો હજી આ પાણી આપણે થોડું ઘાટું લાગે છે તો તેમાં થોડું પાણી આપણે વધારે એડ કરશું. અને જો મેં આમાં થોડું પાણી એડ કરી દીધું છે, તમારી રીતે તમે કઈ રીતે તમને પાણી કેટલું જાડું પાતળું જોઈએ છે એ પ્રમાણે તમારે અહીંયા એડજસ્ટ કરી લેવાનું છે, કારણ કે બધાના ઘરમાં અલગ અલગ રીતે ખવાતું હોય છે. અને આપણે આમાં કંઈ જ વધારે એડ કરવાની જરૂર નથી, બસ જે આપણે પાણીપુરીનો મસાલો પીસીને રાખ્યો છે તે આમાં 2 થી 3 ચમચી જેટલો એડ કરી દેવાનો છે. અને બસ આપણે થોડું ટેસ્ટ કરી લેશું, મીઠું ઓછું નથી ને એટલું જ, બાકી આપણે આમાં વધારે કંઈ જ વસ્તુ યુઝ કરવાની જરૂર નહીં પડે. અને આપણે પાણી જ્યારે સર્વ કરવું હોય ત્યારે આપણે તેમાં થોડા ચીલી ફ્લેક્સ એડ કરશું. ટોટલી ઓપ્શનલ છે, જો તમારી ઘરે આ રીતે ખવાતું હોય તો તમે એડ કરી શકો છો. થોડા ધાણા એડ કરી દઈએ અને અહીંયા હવે થોડી ડુંગળી એડ કરું છું હું. ડુંગળી પણ ટોટલી ઓપ્શનલ છે, જો તમારી ઘરે આવી રીતે ખવાય તો તમારે એડ કરવાનું છે, પણ આ રીતથી જો બનાવશું તો જે આપણે માર્કેટે જઈને પાણીપુરી ખાઈએ છીએ એના જેવો જ એક સરસ એવો લુક આવી જશે. અને થોડી અહીંયા હું લીંબુની સ્લાઇસ એડ કરી દઉં છું. તો આપણું એકદમ તીખું ચટપટું પાણી બનીને પણ રેડી થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું પાણી બની ગયું છે આપણું. અને આ પાણીપુરીનું પાણી જો તમે આગલા દિવસે બનાવીને રાખી દો, એક દિવસ પહેલાં બનાવી લઈએ અને બીજા દિવસે જો આને ખાઈએ તો તેનો ટેસ્ટ એકદમ સરસ આવતો હોય છે. તો હું તો એવી જ રીતે કરું છું કે આગલા દિવસે બનાવી લઉં છું અને બીજા દિવસે આ પાણીનો યુઝ કરું છું, પણ તમે તમારી રીતે તમને જે રીતે ગમે તે રીતે કરી શકો છો. તો અહીંયા હવે આપણે મસાલો બનાવશું. પાણીપુરીની અંદર આપણે જે ફિલ કરશું એ, તો મેં અહીંયા બટેટા બાફી અને છાલ કાઢી લીધી છે અને એ જ રીતે કાળા ચણાને પણ બાફી લીધા છે. તમે અહીંયા કાળા ચણાની બદલે સફેદ વટાણા પણ લઈ શકો છો. બધાને આપણે સરસ એવું મેશ કરી લઈશું. આ બધું સરસ એવું આપણું હવે મેશ થઈ ગયું છે. તો તેમાં આપણે મસાલા કરીએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને એમાં થોડો લાલ મરચું પાવડર એડ કરશું. વધારે આપણે આને તીખું નથી કરવાનું, કારણ કે પાણી પણ આપણું થોડું તીખું જ આપણે બનાવ્યું છે. તો આપણે આને આમાં હવે થોડા લીલા ધાણા એડ કરી દઈએ. ધાણાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે અને થોડા મસાલા આરે જો આપણે આ સ્ટફિંગ બનાવશું તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને જે પાણીપુરી મસાલો બનાવ્યો છે એ 1થી 1.5 ચમચી જેટલો બસ આપણે આમાં એડ કરી દઈશું, કારણ કે આપણે આમાં જીરું પણ એડ કર્યું છે, મરી પણ એડ કરી છે, સંચળ પણ એડ કર્યું છે, આમચૂર પાવડર પણ એડ કર્યો છે, એટલે આપણે આ મસાલામાં કંઈ જ એડ કરવાની જરૂર નહીં રહે, બધું જ એક મસાલામાં આવી જાય છે. અને તેમાં આપણે થોડી ડુંગળી એડ કરી દઈએ. તો અહીંયા મેં થોડી ડુંગળી એડ કરી છે. ડુંગળી તમે સ્કીપ પણ કરી શકો છો, પણ ડુંગળીનો ટેસ્ટ પાણીપુરીમાં ખૂબ જ સરસ આવતો હોય છે. અને આપણે જે તીખું પાણી બનાવ્યું છે તે અહીંયા 1.5 ચમચો જેટલું પાણી હું આ મસાલામાં એડ કરી દઉં છું અને આપણે આને સરસ એવું મિક્સ કરી લેવાનું છે હાથેથી. તો બધું સરસ એવું આપણે મિક્સ કરી દઈશું. અને પાણી જો હું આગલા દિવસનું કહેતી હતી તો આગલા દિવસે પાણી આપણે બનાવશું ને તો તેનો ટેસ્ટ એકદમ સરસ એવો આવી જશે, કારણ કે બધા મસાલા પાણી આરે ભળી જશે. તો હું તો જનરલી આગલા દિવસે જ પાણીપુરીનું પાણી બનાવીને રાખું છું, તો જે આપણે માર્કેટે ખાઈએ છીએ એવો જ પાણીપુરીનો ટેસ્ટ આવશે. તો હવે આપણો લોટ પણ આટલું બધું આપણે પ્રોસેસ કરી લીધી છે ત્યાં સુધીમાં સરસ એવો સેટ થઈ ગયો છે. તો આવી રીતે થોડું મસળી ખુલ્લો બિલકુલ નથી રાખવાનો, તેની ઉપર આપણે કપડું ભીનું ઢાંકીને જ રાખવાનું છે. અને આવી રીતે તેના એકદમ નાના નાના લુવા બનાવી લઈએ આપણે. તો આપણે અહીંયા પાણીપુરી એકદમ નાની નાની જ બનાવશું, કારણ કે ખાવામાં ઇઝી રહે માટે. તો આવી રીતે હું એના લુવા બનાવી લઉં છું બધા લોટના. અને આપણે જે લુવા બનાવતા જઈએ તેને પણ આપણે કવર કરતું જવાનું છે, કે ખુલ્લું તેને બિલકુલ નથી છોડવાનું, ભીના કપડાથી તેને કવર કરીને રાખતું જવાનું છે. તો હવે આપણે આ બધાને પાણીપુરીના જે લુવા બનાવીએ છીએ તેને આપણે વણી લઈએ. તો એકદમ સરસ એવું જો નાનું એકદમ ઇઝીલી વણાઈ જાય છે. અને વેલણને આપણે આખી પૂરી પર સરખું જ ચલાવવાનું છે, જાડી પાતળી ન રહેવી જોઈએ. તો આવી રીતે આટલી પાતળી એને આપણે વણી લેવાની છે. એકદમ બિલકુલ પાતળી પણ નથી કરવાની અને એકદમ જાડી પણ નથી રાખવાની, અને આપણે આવી મીડિયમ પાતળી રાખવાની છે, જાડી તો બિલકુલ રાખવાની જ નથી. તો આ રીતે બધી પૂરી આપણે વણી લઈએ અને વણતા જવાનું છે અને હારે આપણે તેને ભીના કપડાથી ઢાંકતું પણ જવાનું છે. અને પૂરીને આપણે એક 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 છૂટી છૂટી ગોઠવવાની છે, જેથી કરીને તે એકબીજાને ચોંટી ન જાય. તો જો હું તમને હમણાં બતાવું કે કેવી રીતે આપણે તેને ગોઠવવાનું છે. તો જો આવી રીતે મેં આટલી પાતળી પૂરીને વણી લીધી છે. તો બધી પૂરી પહેલાં હું એ રીતે વણી લઈશ. બધી તો નથી વણી લેવાની, થોડી થોડી વણતું જવાનું છે અને તેને ભીના કપડાથી કવર કરતું જવાનું છે. તો જો નીચે મેં કપડું પાથર્યું છે ને તે કોરું છે અને તેની પર હું બધી પૂરી ગોઠવી દઈશ. તો અહીંયા હું આવી રીતે બધી પૂરી ગોઠવી દઉં છું અને તેની ઉપર આપણે ભીનું કપડું છે જેને ભીનું કરી અને એકદમ સરખું તેમાંથી પાણી નીચવી લેવાનું છે અને પછી તે પૂરી ઉપર કવર કરતું જવાનું છે. અને તળતી વખતે આપણે જે પહેલાં પૂરી વણી છે તેને જ લેવાની છે આપણે, કારણ કે તે સુકાય નહીં એના માટે. અને જે ઉપરની સાઈડ છે તેલમાં ઉપર રાખવાની છે અને નીચેની સાઈડ છે તેને તેલમાં આપણે નીચેની સાઈડ રાખશું. તો આ રીતે આપણે પૂરીને તેલમાં એડ કરવાની છે અને આપણે આને ઢાંકીને રાખી દઈએ. અને આપણે હવે અહીંયા તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું. તો તેલને આપણે એકદમ સરસ એવું ગરમ કરવાનું છે કે પૂરી આપણે એડ કરીએ અને તરત પૂરી ઉપર આવી જાય એટલું આપણે તેલને ગરમ કરી લેવાનું છે. તો આવી રીતે એક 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 પૂરી એડ કરતું જવાનું છે અને તેને એકદમ સરસ એવું ચમચાથી દબાવતું જવાનું છે. તો થોડું દબાવશો તો એકદમ સરસ એવી પૂરી આપણી ફૂલી જશે. તો આવી રીતે એક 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 પૂરી આપણે એડ કરશું અને તેને દબાવી અને ફૂલાવી લઈશું. તો એક હાથથી આપણે પૂરી એડ કરવાની છે અને એક હાથથી પૂરીને આપણે દબાવતું જવાનું છે. તો તમે જોઈ શકો છો પૂરી એકદમ સરસ એવી ફૂલે છે, એકદમ બલૂન જેવી આપણી પૂરી બનીને અહીંયા ફૂલીને તૈયાર થાય છે. જો જેટલી પૂરી આપણે બનાવશું એ બધી જ આપણી પૂરી ફૂલશે. બસ આપણે અહીંયા થોડી જ પૂરી એવી હશે કે 5 થી 6 જેટલી જ નીકળશે પૂરી કે તે નહીં ફૂલી હોય. તો અહીંયા 1 કપ ઘઉંના લોટમાંથી આપણે આરામથી 90થી 95 જેટલી પૂરી બનીને તૈયાર થાય છે. તો ખૂબ ઓછા ખર્ચામાં આપણે ઘરે જ એકદમ ક્રિસ્પી એવી પાણીપુરીની પૂરી બનાવીને તૈયાર કરી શકીએ છીએ, એ પણ એકદમ ચોખ્ખી વસ્તુથી. તો એવી જ રીતે જો હું તમને બીજો બેચ પણ બતાવું તો જો થોડું પ્રેસ કરશું તો પૂરી એકદમ સરસ એવી ફૂલી જશે. જો બધી પૂરી સરસ એવી બલૂન જેવી ફૂલે છે.
એકદમ સરસ એવી ફૂલે છે ને આપણી પૂરી. અને રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. એકવાર તમે જો આ રીતથી બધી ટિપ્સ ફોલો કરી અને પાણીપુરીની જો પૂરી બનાવી લીધી ને તો હવેથી તમે ઘરે જ બનાવશો, કારણ કે એકદમ ઓછા ખર્ચામાં અને એ ઓછી મહેનતમાં પાણીપુરીની ઢગલાબંધ પૂરી આપણે ઘરે જ બનાવીને તૈયાર કરી લઈએ છીએ. અને કલર પણ તમે જોઈ શકો છો. અને આપણે આને એકદમ આવી તળવાની છે, લાઇટ ગોલ્ડન જેવો એનો કલર થાય એટલી આપણે એને તળવાની છે. તો આ જ રીતે આપણે તે બધી પૂરીને તળી લઈશું. તો એક એક પૂરી એડ કરતું જવાનું છે અને તેને દબાવતું જવાનું છે. તો જો એક હાથથી પૂરી એડ કરશું અને એક હાથથી તેને દબાવશું તો બધી પૂરી આપણી એકદમ સરસ બનીને તૈયાર થશે. અને આપણે પૂરી જ્યારે એડ કરીએ છીએ તેલમાં ત્યારે ગેસની ફ્લેમ આપણે હાઈ રાખવાની છે અને બધી પૂરી આપણે ફૂલાવી લઈએ પછી આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું, જેથી કરીને આપણી પૂરી એક ટેમ્પરેચર તેલનું એકદમ હાઈ ન થઈ જાય અને પૂરી આપણી બળે નહીં. તો જો કલર જોઈ શકો છો તમે, એકદમ સરસ એવો આવે છે, જે આપણે માર્કેટેથી લાવીએ છીએ પૂરી એવો જ કલર આપણે અહીંયા આવે છે. અને તમે આને કદાચ ગમે એટલો સમય લાંબો સમય સુધી રાખશો ને તો પણ આટલી જ ક્રિસ્પી બનીને રહેશે, જરા પણ સોફ્ટ નહીં થાય. તો આપણે જે વિડીયોમાં બતાવી છે એ અમુક અમુક ટિપ્સનું ધ્યાન રાખીને જો બનાવશું તો એકદમ પરફેક્ટ એવી આપણે પાણીપુરીની પૂરી બનશે. તો તમે પણ પહેલી જ વારમાં આવી જ ક્રિસ્પી અને એકદમ ફૂલેલી પાણીપુરી ઘરે જ બનાવીને તૈયાર કરી શકશો. તો અહીંયા મેં બધી પૂરીઓ તળી લીધી છે અને તમે જોઈ શકો છો એકદમ પાતળી આપણી એકદમ જો સરસ ફૂલેલી અને એકદમ ક્રિસ્પી અને પાતળી એવી પૂરી આપણી અહીંયા બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો હું તમને બતાવું, જો બંને સાઈડથી એકદમ સરખી બની છે, એક સાઈડથી પાતળી અને એક સાઈડથી નીચેની સાઈડ જાડી એવી આપણી પૂરી નથી બની. જે આપણે માર્કેટથી લાવીએ છીએ એવી જ એકદમ બંને સાઈડથી સરખી પૂરી આપણી બની છે. જો દેખાય છે ને, એકદમ બંને સાઈડથી સરખી પૂરી આપણી બની ગઈ છે અને ક્રિસ્પી તો એટલી બની છે ને કે વાત જ નહીં પૂછો. એકદમ જો સંભળાય છે ને અવાજ તમને. અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક પ્લીઝ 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 જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા અને બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન આવે તે તમારા સુધી પહેલાં આવી જાય. તો હવે આપણે અહીંયા એકદમ પાણીપુરીની પૂરી અને મસાલો, પાણીપુરીનું પાણી બધું જ બનીને રેડી છે. તો